સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, ફોર વ્હીલ ટ્રોલી વેચાવા માટે આવેલી છે. તમે જે વિડીયોની અંદર ટ્રોલી જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાની છે. એકદમ સારી કન્ડિશનમાં છે. બાકી કન્ડિશન જે પ્રમાણે તમને વિડીયોમાં જોવા મળે છે ટ્રોલીની, તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રોલી લેવી હોય તે વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને આ ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો. આ વાત કરીએ ટ્રોલીની, તો તમને ડબલ ફાળકામાં ટ્રોલી જોવા મળશે. તમે ડબલ ડાગલામાં ટ્રોલી જોઈ શકો છો. ડબલ વાડીમાં તમને ટ્રોલી જોવા મળી જશે. ટાયર કન્ડિશન એકદમ સારી જોવા મળશે. છેલ્લે છે ટાયર એકદમ સારા છે. ક્યાંય તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, ટ્રોલીની સાચવેલી કન્ડિશન છે. બાકી જે પ્રમાણે ટ્રોલી વિડીયોમાં તમને જોવા મળે છે તે જ પ્રમાણે રૂબરૂમાં પણ જોવા મળશે. ટાયર કન્ડિશન એકદમ સારી તમને જોવા મળી જશે. ચારે ચાર ટાયર એકદમ સાચવેલી કન્ડિશનમાં છે. આ બંને ટાયર જોઈ શકો છો, સાવ નવા છે. બાકી તમે ટાયરની કન્ડિશનની વાત કરીએ તો ચારે ચાર એકદમ નવા તમને ટાયર જોવા મળી જશે. બાકી તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ જ રહ્યા છો. ટ્રોલીની બુક નથી. જે વિડીયોમાં તમે ટ્રોલી જોઈ રહ્યા છો તેની બુક તમને નહીં જોવા મળે, બુક નથી. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,75,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જોવા માટે જઈશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તમને ડબલ જેકમાં ટ્રોલી જોવા મળશે. હાઇડ્રોલિક જેક ડબલ તમને જોવા મળશે. બાકી કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ચારે ચાર ટાયર નવા છે, આખા છે. ડબલ જેકમાં ટ્રોલી છે અને કિંમત ભાઈ રાખેલી છે 1,75,000, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રોલી તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ઘેડ માધુપુર ગામ, ઘેડ માધુપુર, તાલુકો અને જિલ્લો પોરબંદર. તમને પોરબંદર જિલ્લામાં ટ્રોલી જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને આ ટ્રોલી લેવી હોય તે પોરબંદર જિલ્લામાં હજાભાઈ પાસે તમને ટ્રોલી જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને આ ટ્રોલી લેવી હોય તે જલ્દીથી ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે મેં નંબર આપી દીધેલો છે.